વડનગર તાલુકાના કરસનપુરા ગ્રામ પંચાયતના પેટા ગ્રામ પંચાયત આંબાપુરા એલએનટી કન્સ્ટ્રક્શન સિક્યુલસ ટેનિંગની માહિતી આપવામાં આવી. એલએનટી કંપનીમાં ધોરણ 8થી ધોરણ 12 પાસ નાપાસ બેરોજગારની નોકરીની ઓફર આપવામાં આવી. 2 મહિના સુધી કંપનીમાં રહીને કંપનીમાં મફત જમવાનું અને ટ્રેનિંગ આપવામાં આવશે. મહિને 18,000 પગાર સાથે નોકરી શરૂ અને પીએફની સવલત મળશે. આંબાપુરા ગામે એલએનટી મિટિંગની માહિતી અનુસાર વહેલા તે પહેલાં નામ અને મોબાઈલ નંબર લખાવીને કંપનીનું ઇન્ટરવ્યૂ આંબાપુરા ગ્રામ પંચાયત મુકામે કરવામાં આવ્યું. એનો લાભ આજુબાજુના ગામના લોકોને જેમને નોકરીની જરૂરિયાત છે તેવા ઉમેદવારોનું માહિતી અને ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું. આ મિટિંગનું આયોજન આંબાપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ગોમતીબેન, અધ્યક્ષ પ્રતિનિધિ વિનુજી સોમાજી ઠાકોર, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના અગ્રણી આગેવાનો અને આજુબાજુના બેરોજગાર લોકોએ સાથ સહકાર આપ્યો. એલએનટી કંપનીના ધનજીભાઈ પરમારે ઇન્ટરવ્યૂની માહિતી આપી.
કહેવાનું એટલું કે પહેલાં તો હું કરસનપુરા ગ્રામ પંચાયતના જે સરપંચ ખરા ગોમતીબેનના પ્રતિનિધિ તરીકે વાત કરું છું, વિનુજી ઠાકોર. હવે કહેવાનું એટલું કે વડનગર મામલતદાર ઓફિસમાંથી ફોન આવ્યો કે ભાઈ, તમારા સરપંચ સાહેબ ગામમાં જે સ્કિલવાળા માણસો બેરોજગાર હોય, આઈટીઆઈ કરેલા હોય, એમના ધંધો રોજગાર માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પ્રયત્નથી વડનગર તાલુકાની અંદર એલએનટીના કંપની સાથે એમઓયુ કરેલું છે, ટ્રેનિંગ સેન્ટરનું શુભારંભ કરેલું છે. ત્યાં આગળ જે આ આઈટીઆઈ કરેલા હોય, ધોરણ 10 પાસ, 12મું પાસ છોકરાઓ કે જે રોજગાર નથી મેળવી શકતા, એ વંચિત છે, એવા લોકો માટે એક ટ્રેનિંગ સેન્ટરનું આયોજન કર્યું છે. એના માટે મેં વાત કરી, ગામે ગામ મેસેજ છોડ્યો, સોશિયલ મીડિયા મારફતે મારા ગ્રુપમાં નાખ્યો, બહોળી સંખ્યામાં છોકરાઓ આવ્યા, એનું માર્ગદર્શન, એનું સેમિનાર યોજ્યો. એલએનટી કંપનીમાંથી પરમાર સાહેબ હાજર રહી અને એની સવિસ્તર માહિતી એમને આપી. એનો સ્કેલ શું રહેશે, પગાર શું રહેશે, શું કામગીરી રહેશે, નોકરીના કયા કયા લોકેશનો રહેશે, એ તમામ ડીપમાં ઊંડાણપૂર્વક એમને માહિતી આપી અને એ માહિતીથી વાકેફ કર્યા. તમામ બહોળી સંખ્યામાં આપ જુઓ છો કે મોટી સંખ્યામાં એ વર્ગ અહીંયા આવ્યો છે ઓબાપુરા કરસનપુરા ગામે. અને આવનાર દિવસોમાં જો આ રીતના ટ્રેનિંગ સેન્ટરમાં લોકો જોઈન્ટ થશે તો એ પોતાનું સ્કિલ પ્રમાણે ગુજરાન મેળવી પોતાના ફેમિલીનો વિકાસ કરશે. અને હું તો સરકારશ્રી, અત્યારે ગુજરાત સરકારશ્રી અને ભારત સરકારશ્રીને એવી વિનંતી કરું છું કે જે ઉત્તર ગુજરાતનો બેકવર્ડ એરિયા છે ત્યાં મોટામાં મોટી કંપનીઓ જો આવી રીતના પ્રસ્થાપિત કરવામાં આવે તો જે અમારો જે ઉત્તર ગુજરાતનો જે વર્ગ છે કે જે રોજગાર નથી મેળવી શકતો અને જે મેગા સિટીઓ વડોદરા, અમદાવાદ, સુરત એ બાજુ નહીં જઈ શકતા, એ લોકો અહીંયા રહે અને અહીંયા સ્થાનિક રોજગાર મેળવી અને અમારા વિસ્તારનો વિકાસ થાય એવા આદેશ સાથે હું એલએનટી સાહેબનો ખૂબ ખૂબ આભાર માગું છું. અને આપણા માધ્યમથી ફરીને પાછો કહું છું કે ભાઈ, આવી જો તમારા ઘર ઓગણે કંપની આવતી હોય, સરકારશ્રી આવી રીતના કંપની નો મતલબ શુભારંભ કરાવતો હોય, તો એવી કંપનીમાં તમારે મેક્ઝિમમ મોટામાં મોટી સંખ્યામાં ત્યાં જોઈન્ટ થઈ અને આ સેવાનો રોજગાર મેળવવાનો લાભ લેવો ચોક્કસ.
આજે એલએનટી કંપનીની જે માહિતી માટે આજે અહીંયા એકઠા થયા, તો તમે શું કહેવા માગો છો?
પહેલાં તો મારું નામ જયેશભાઈ ચૌધરી, ઉણાલ ગામનો વતની છું હું અને ગામની અંદર સમાજ સેવાનું કામ કરીએ છીએ આપણે. બીજો તો ખૂબ ખૂબ આભાર સરપંચ સાહેબનો કે જેઓએ આ પહેલાં તો એલએનટી કંપનીની મિટિંગ કરી. બીજો ખૂબ ખૂબ આભાર સાહેબનો કે સાહેબ પોતે અહીંયા હાજર રહ્યા. પહેલાં તો મેન મહત્ત્વની વાત એ છે કે ભાઈ, ગામની અંદર એક એલએનટી જેવી કંપની એક મેળો જેવી રૂપે એક આટલી સંખ્યામાં છોકરાઓને મળવા આવી. એટલે મારો તો કહેવાનો તાત્પર્ય ધ્યેય એ છે કે સારામાં સારા છોકરાઓ વ્યવસ્થિત જે સ્કિલમાં વર્કર કરી શકે એવા છે એ લોકોને કંપનીમાં જવું જોઈએ અને આ કંપનીનો લાભ લેવો જોઈએ. કંઈ સરકારી નોકરીઓ તો હવે હાલ છે નહીં. અત્યારે હાલ દરેક યુવાન આપણે જોઈ રહ્યા છે તો આંદોલન તરફ વર્યા છે. એના કરતાં પણ આ કંપની સાથે જોઈ અને કંપની સારો પગાર, બેઝિક પગાર સારો આપે છે. કંપની આજ આપણા ઘરે આવી છે, ઓગણે આવી છે, આપણને પોતે બોલાવવા માટે ત્યાં આગળ તમે આવો પધારો, આટલું પ્રોત્સાહન, ત્યાં રહેવાની હોસ્ટેલ, જમવાનું, આ તે બીજું ત્રીજું ખર્ચો બધું આટલું પ્રોત્સાહન આપે તો નૈતિક રીતે જે યુવાનો અહીંયા મળે બધાનો મારો એક નમ્ર આગ્રહ રાખું છું, તમારા માધ્યમથી કહેવા માગું છું કે એમને નૈતિક રીતે ત્યાં જવું જોઈએ અને આ કંપનીની અંદર એમને જોઈન થઈ અને વર્ક કરવું પડે. વર્ક તો દરેક દરેક વસ્તુમાં આપણે કરવાનું હોય છે. એવું હતું નહીં કે ભાઈ આ જ વસ્તુમાં આપણે એલએનટી કંપનીમાં જઈને હાર્ડ વર્ક હોય છે, પેલું હોય છે, એવું હતું નહીં. એલએનટી કંપનીની અંદર સ્માર્ટ વર્ક હોય છે, જેમ વર્ક કરતા હોય છે એમ પ્રોત્સાહન કંપની આપતી હોય છે અને બેઝિક પગારો સારા થતા હોય છે. અત્યારે સ્ટાર્ટ પગાર કંપની 18,500 આપતી હોય છે, એટલે પગાર કંઈ ઓછો છે નહીં. ઘેર બેહીને બીજું કરવું, આ તે કામ કરવું, એના કરતાં કંપનીની અંદર જવું જોઈએ. અને સાહેબોનો ફરીથી પણ હું એ દરેક કંપનીના આપણા માધ્યમથી કહેવા માગું છું કે યુવાનોનો ઘરે ઘરે જઈ અને આવી રીતના યુવાનોને પ્રોત્સાહન આપવું અને લઈ જાય કંપનીમાં, તો ગુજરાતની અંદર ને ઉત્તર ગુજરાતની અંદર ને એમાં બી પણ આપણા વડનગર તાલુકાની અંદર જેટલી પણ બેકારી છે એ બેકારી ઘટવાની સંભાવનાઓ પૂરેપૂરી છે. તેથી હું ફરીથી બધાનો ધન્યવાદ માનું છું અને એમનો આભારી છીએ આ કંપની અહીંયા આવી.
એની વિશે તમે જે માહિતી આપી એના વિશે શું કહેવા માગો છો?
હું એ કહેવા માગું છું, જે અહીંયા જે બેરોજગાર છે, જે નોકરી ધંધાથી વંચિત છે, જે એલએનટી ટ્રેનિંગ સેન્ટર અહીંયા વડનગર ખાતે ખોલવામાં આવે છે વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા, તો એ લોકો જો ટ્રેનિંગમાં જોડાય અને પોતાનો રોજગાર મેળવે, એટલે એલએનટી એ જ રોજગાર આપે છે. તો હું એલએનટીને એટલો આભાર માનું છું કે જે બેરોજગારને રોજગારી આપી અને એને જીવન કુટુંબનું અને ભરણ પોષણ કરાવે છે. એ બદલ હું એકદમ એલએનટી માટે ખુશ છું અને હું પોતે જ એક ગરીબ પરિવારમાંથી એલએનટીની ટ્રેનિંગ લઈ અને ટ્રેનિંગમાંથી આગળ વધ્યા અત્યારે હું સારી એવી ઇન્કમ પગારથી મારું ઘરનું ભરણ પોષણ કરી શકું છું, મારું એક આગળ કામ પણ કરી શકું છું.
જે એલએનટી કંપની વિશે સાહેબને માહિતી આપી, એમાં તમે શું કહેવા માગો છો?
સાહેબની મિટિંગ જે રાખી એ બરાબર સાહેબનો ખૂબ આભાર. જે બેરોજગારો માટે આ છે એક સુવર્ણ તક છે. તેમને ઝડપી અને વહેલામાં વહેલા માણસો તેમની જોડે ટ્રેનિંગ લે, તેમ ત્યાં રહેવાની અને જમવા માટેની સગવડ રાખેલી છે હોસ્ટેલમાં. તો તે સાહેબનો ખૂબ ખૂબ આભાર.
આજે એલએનટી કંપની વિશે તમારે જે અહીંયા મિટિંગ યોજાઈ તો સાહેબને તમને શું માહિતી આપી?
સાહેબે અહીંયા જે મિટિંગ ભરી તેમાં એલએનટી કંપની વિશે જે માહિતી આપી કે ભાઈ વડનગર ખાતે ટ્રેનિંગ આપશે 2 મહિના, તેમાં જે જે સુવિધાઓ છે તેની માહિતી આપી અને જે બેરોજગાર છે ધોરણ 8થી નપાસ હોય એ બધાને.